બરોડાના અમિત પાસીનો ચમકદાર ડેબ્યૂ, T20 ડેબ્યૂમાં સદી ફટકારનાર ત્રીજા ભારતીય બેટ્સમેન બન્યા. બરોડાના યુવા બેટ્સમેન અમિત પાસીએ સૈયદ મુશ્તાક અલી ટ્રોફી 2025માં પોતાના ડેબ્યૂ પર ઇતિહાસ રચ્યો છે. સર્વિસીસ સામેની ગ્રુપ સી મેચમાં વિકેટકીપર તરીકે ડેબ્યૂ કરનાર અમિત પાસીએ માત્ર શ્રેષ્ઠ પ્રદર્શન જ કર્યું નથી, પરંતુ T20 ડેબ્યૂમાં સદી ફટકારનાર ત્રીજા ભારતીય ખેલાડી બનવાનું ગૌરવ પણ મેળવ્યું. જીતેશ શર્માની જગ્યાએ મળેલી તકનો લાભ લેતા તેમણે શરૂઆતથી જ તીથિંગ બેટિંગ કરી. 24 બોલમાં અડધી સદી, 44 બોલમાં નવમી સિક્સર સાથે સદી પૂર્ણ. કુલ 55 બોલમાં 114 રન, જેમાં 10 ચોક્કા અને 9 છક્કા. T20 debut કરનાર ખેલાડી માટે આ ભારતીય ક્રિકેટનો સૌથી મોટો વ્યક્તિગત સ્કોર છે. અમિતની ઇનિંગના કારણે બરોડાએ નિર્ધારિત 20 ઓવરમાં 220 રન 5 વિકેટનો પર્વતીય સ્કોર ઊભો કર્યો હતો. ભાનુ પનિયાએ પણ 15 બોલમાં 28 રનનું યોગદાન આપ્યું હતું. ગત સિઝનમાં બરોડા પ્રીમિયમ લીગમાં માત્ર 100 રન કરનાર અમિતે આ ડેબ્યૂ ઇનિંગથી સૌને ચકિત કરી દીધા. મેચ પછી ઘરે વાપસી દરમિયાન પરિવારજનો અને સોસાયટી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
बस अच्छा एक्सपीरियंस था। वहाँ पे हार्दिक भाई, कुणाल भाई, जीतेश शर्मा सब थे, उनके साथ खेलने का मौका मिला। 9 साल से वेट कर रहा था कि हाँ, चांस मिलेगा, अब मिलेगा, अब मिलेगा। घर का सपोर्ट अच्छा था कि 9 साल तक मैं सर्वाइव कर पाया। बाकी 9 साल, 2 साल भी अगर आप नहीं खेलते ना, तो भी इंसान डिप्रेशन में आ जाता है कि कब मिलेगा चांस। 9 साल के बाद अच्छा चांस मिला और मैंने अच्छा किया भी। बाद में मैच खेल के आया, होटल पे आया, सोया, फिर मुझे पता नहीं था कि वर्ल्ड रिकॉर्ड हो गया। फिर धीरे से फिर सबके मैसेजेस, सबके कॉल आने लगे, news वाले के कॉल आने लगे, फिर पता चला कि हाँ, रिकॉर्ड, वर्ल्ड रिकॉर्ड किया।
आज खेल के घर पे आए हो, स्वागत किया गया, क्या कहोगे? फैमिली मेंबर का परिवार बहुत खुश है।
बहुत अच्छा लगा, बहुत अच्छा लगा।
आपका नाम?
अमित पासी।